Welcome to my channel J M S E Jainik Math Science Education. આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનની અંદર સ્વઅધ્યયનપોથી સોલ્યુશન જોવાના છીએ, ચેપ્ટર નંબર ત્રણ ઉષ્મા. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો આપણે જોઈએ સ્વઅધ્યયનપોથી સોલ્યુશન ચેપ્ટર ત્રણ ઉષ્મા. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક, બે પદાર્થો એકબીજાના સંપર્કમાં ન હોય ત્યારે તેમાં ઉષ્મા પ્રસરણ કઈ રીતે થાય છે? તો જવાબ આવશે ઉષ્મા વિકિરણ. બે, પારો પ્રવાહી રૂપ પદાર્થ છે, તે ઉષ્મા પ્રસરણની કઈ રીતે ગરમ થાય છે? તો જવાબ આવશે ઉષ્મા વહન. ત્રણ, પ્રવાહી પદાર્થને ઠંડો પાડતા તેના કદમાં શો ફેરફાર થાય છે? તો જવાબ આવશે કદ વધે છે. ચાર, ઉષ્મા આપવાથી પદાર્થના તાપમાનમાં શો ફેરફાર થાય છે? તો જવાબ આવશે વધે છે. પાંચ, તંદુરસ્ત માનવ શરીરના સામાન્ય તાપમાન માટે નીચેનામાંથી કયો વિકલ્પ સાચો છે? તો જવાબ આવશે એ સાડત્રીસ અંશ સેલ્સિયસ. છ, કયો એકમ તાપમાન માપન માટેનો નથી? તો જવાબ આવશે કેલરી. સાત, તપેલીમાં દૂધ ભરીને ગરમ કરવાની પદ્ધતિ એટલે રીતમાં ઉષ્મા પ્રસરણની કઈ રીત જોવા મળે છે? તો જવાબ આવશે બી ઉષ્માનયન. આઠ, ચિત્રમાં દર્શાવેલ સાધનથી ડૉક્ટર શેનું માપન કરી શકે છે? તો જવાબ આવશે શરીરનું તાપમાન. નવ, ઉષ્મા એ ખાલી જગ્યાનો એક પ્રકાર છે. તો જવાબ આવશે ઉર્જાનો એક પ્રકાર છે. દસ, વાટકીમાં રહેલો આઈસ્ક્રીમ જ્યારે ઓગળે છે ત્યારે તેના અણુઓ તો ઉષ્મા ગુમાવી ગતિ વધારે છે. જવાબ આવશે ઉષ્મા ગુમાવી ગતિ વધારે છે. પ્રશ્ન બે, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અગિયાર, ઉષ્માનું વહન ખાલી જગ્યામાં ઝડપી થશે. તો જવાબ આવશે લોખંડ. બાર, ઉષ્માનો એકમ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે કેલરી. તેર, તંદુરસ્ત મનુષ્યના શરીરનું તાપમાન ખાલી જગ્યા હોય છે. તો અઠ્ઠાણું પોઈન્ટ છ અંશ ફેરનહીટ. ચૌદ, ઉષ્માનો મંદવાહક પદાર્થ ખાલી જગ્યા નથી. તો જવાબ આવશે લોખંડ. પંદર, નીચેનામાંથી ઉષ્માના સુવાહક પદાર્થ અને મંદવાહક પદાર્થને અલગ કરો. રબર, ચામડું, લોખંડ, એલ્યુમિનિયમ, તાંબુ, જસત, લાકડું, કાગળ, પ્લાસ્ટિક ને પૂઠું. એમાંથી ઉષ્માના સુવાહક અને ઉષ્માના મંદવાહકને આપણે અલગ કરવાના છે. તો ઉષ્માના સુવાહકોની અંદર આવશે તાંબુ, બે લોખંડ, ત્રણ એલ્યુમિનિયમ, ચાર જસત. જ્યારે ઉષ્માના મંદવાહકો, અહીંયા સુવાહકો તો અહીંયા મંદવાહકો, એક રબર, બે ચામડું, ત્રણ લાકડું, ચાર કાગળ, પાંચ પ્લાસ્ટિક અને છ પૂઠું એ મંદવાહકો છે. ત્રણ, વૈજ્ઞાનિક કારણો આપો. સોળ, કુકરનો હાથો એબોનાઇટનો રાખવામાં આવે છે. તો જવાબ છે પ્રેશર કુકર ખોરાક રાંધવા માટે વપરાતું હોવાથી તે ઉષ્માના સુવાહક ધાતુનું બનેલું હોય છે. પ્રેશર કુકરની ધાતુ ખૂબ ગરમ થવાથી તેને હાથથી પકડી શકાતી નથી. તો પ્રેશર કુકરના એબોનાઇટના હાથા અવાહક હોવાથી તે ગરમ થતા નથી, તેથી પ્રેશર કુકરને એબોનાઇટના હાથા હોય છે. સત્તર, ઉષ્માના સુવાહકો અને ઉષ્માના મંદવાહકો વચ્ચેનો તફાવત ઉદાહરણ આપી સ્પષ્ટ કરો. ઉષ્માના સુવાહકો અને ઉષ્માના મંદવાહકો, તો એક, આ પદાર્થોમાંથી ઉષ્માનું વહન સહેલાઈથી થાય છે. ઉષ્માના મંદવાહકો, તો આ પદાર્થોમાંથી ઉષ્માનું વહન સહેલાઈથી થઈ શકતું નથી. બે, તાંબુ, ચાંદી, એલ્યુમિનિયમ, લોખંડ વગેરે ઉષ્માની સુવાહકો છે. બે, અહીંયા કાચ, પ્લાસ્ટિક, એબોનાઇટ, રબર, ચામડું વગેરે પદાર્થો ઉષ્માના અવાહકો છે. અઢાર, ડૉક્ટરના થર્મોમીટરથી ઉકળતા દૂધનું તાપમાન માપી શકાય કેમ? ના, કારણ કે ડૉક્ટરનું થર્મોમીટર પાંત્રીસ અંશ સેલ્સિયસથી બેતાલીસ અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકે છે, જ્યારે ઉકળતા દૂધનું તાપમાન સો અંશ સેલ્સિયસની આસપાસનું હોય છે. તેથી મર્ક્યુરી બેતાલીસ અંશ સેલ્સિયસથી આગળ વધી નળી તોડી નાખે છે. ઓગણીસ, શરીરનું તાપમાન માપવા લેબોરેટરી થર્મોમીટર વાપરી શકાય છે, શા માટે? ના, તો ક્લિનિકલ થર્મોમીટરમાં ખોચને લીધે થર્મોમીટર દર્દીના શરીરના સંપર્કમાંથી કાઢી લીધા પછી પણ પારો તે જ સ્થાને રહે છે, તેથી દર્દીના શરીરનું તાપમાન થોડા સમય પછી પણ વાંચી શકાય છે. જ્યારે લેબોરેટરી થર્મોમીટરમાં ખાંચ ન હોવાને લીધે શરીરનું તાપમાન માપવા માટે વાપરી શકાય નહીં. વીસ, દરિયાકાંઠે રહેતા લોકોના મકાનોની બારીઓ દરિયા તરફ શા માટે રાખવામાં આવે છે? કારણ કે સમુદ્ર કાંઠે સમુદ્ર પરથી દરિયાઈ લહેર જમીન તરફ આવે છે. આવી ઠંડકવાળી સમુદ્રની હવાને મેળવવા દરિયાકાંઠે રહેતા લોકોના મકાનોની બારી સમુદ્ર તરફની રાખવામાં આવે છે. એકવીસ, શિયાળામાં દરિયાકાંઠાની કાંઠાની હવા શા માટે ગરમ હોય છે? તો દિવસે સમુદ્રના પાણી કરતાં જમીન ઝડપથી ગરમ થાય છે, તો જમીન પરની ગરમ હવા ઉપર તરફ ગતિ કરે છે, તેની જગ્યા લેવા સમુદ્ર પરની ઠંડી હવા જમીન તરફ ઘસી આવે છે. તો સમુદ્ર પરથી આવતી ઠંડી હવાને દરિયાઈ લહેર કહે છે. તેથી શિયાળામાં દરિયા કિનારાની હવા ગરમ હોય છે.
બાવીસ, દરિયાઈ લહેર અને ભૂ લહેર સમજાવો. તો દરિયાઈ લહેર સમુદ્ર કોઠાના વિસ્તારમાં દિવસે સમુદ્ર પરની ઠંડી હવા જમીન તરફ ગતિ કરે છે, આને દરિયાઈ લહેર કહે છે. ભૂમિય લહેર તો સમુદ્ર કાંઠાના વિસ્તારમાં રાત્રિના સમયે જમીન પરની ઠંડી હવા તરફ ગતિ કરે છે, આને ભૂમિય લહેર કહે છે. ત્રેવીસ, ઉનાળામાં સુતરાઉ કપડાના વસ્ત્રો શા માટે પહેરવામાં આવે છે? તો જવાબ છે, ઉનાળામાં ગરમી ખૂબ જ હોય છે, તેથી સફેદ કે આછા રંગના સુતરાઉ કપડાં ઉષ્માનું શોષણ ઓછું અને પરાવર્તન વધુ કરે છે, તેથી ઉનાળામાં સુતરાઉ કાપડના વસ્ત્રો પહેરવામાં આવે છે. ચોવીસ, શિયાળામાં ઊનના વસ્ત્રો પહેરવા પાછળના કારણો જણાવો. અહીં જવાબ છે, કારણ કે ઊન એ ઉષ્માનું મંદ વાહક છે. વળી ઊનના રેસાઓ વચ્ચે હવા ભરાઈ રહે છે. આ હવા આપણા શરીરની ઉષ શરીરની ઉષ્માને વાતાવરણમાં જતી અટકાવે છે, તેથી આપન આપણને હૂંફ અનુભવાય છે. આથી શિયાળામાં આપણે ઊનના વસ્ત્રોનો ઉપયોગ કરીએ છીએ. પચીસ, તફાવત આપો ક્લિનિકલ થર્મોમીટર અને લેબોરેટરી થર્મોમીટર. તો ક્લિનિકલ થર્મોમીટરની અંદર તેમાં પાંત્રીસ અંશ સેલ્સિયસથી બેતાલીસ અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન દર્શાવતા અંક આપેલા હોય છે. તેમાં માઇનસ દસ અંશ સેલ્સિયસથી એકસો દસ અંશ સેલ્સિયસ સુધીના તાપમાન દર્શાવતા અંક આપેલા હોય છે. તેમાં ખોચ હોય છે, તેમાં ખાંચ હોતી નથી. તે શરીરનું તાપમાન માપવા માટે વપરાય છે. તે પદાર્થનું તાપમાન માપ માપવા માટે વપરાય છે. છવ્વીસ, દૂધ અને ચા વધારે સમય ગરમ રાખવા તમે શું કરશો? તો દૂધ અને ચાને વધારે સમય ગરમ રાખવા માટે અવાહક પદાર્થોમાંથી બનેલી વસ્તુઓનો ઉપયોગ કરીશું, જેમ કે થર્મોસ, જેમાં કાચ અવાહક પદાર્થ છે, જેથી ઉષ્માનું વહન થતું નથી અને ચા ગરમ રહે છે. સત્યાવીસ, ઠંડા પીણાની ખાલી ટેન્ક કન્ટેનર લો, તેને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કાપો. ત્યારબાદ તેમાં સળગતી મીણબત્તી મૂકો. કન્ટેનરને પાણી પાત્રમાં મૂકી પાણીના પાત્રમાં મૂકી અવલોકન કરો. શું જોવા મળ્યું? શા માટે? તો મીણબત્તી થોડા સમય બાદ બુઝાઈ જાય છે, કારણ કે મીણબત્તીના દહનથી કાર્બન ડાયોક્સાઇડ એટલે સીઓ ટુ ઉત્પન્ન થાય છે, જે વજનમાં ભારે હોવાથી મીણબત્તીને સળગવા માટેના જરૂરી ઓક્સિજનને એટલે કે ઓટુને અટકાવે છે, તેથી મીણબત્તી બુઝાઈ જાય છે. અઠ્યાવીસ, એક કાચનો પારદર્શક પ્યાલો લઈ તેને ગરમ પાણીથી છલોછલ ભરો. તેમાં લાલ રંગની શાહીના ત્રણ ચાર ટીપા ઉમેરો. બીજા ગ્લાસને ઠંડા પાણીથી છલોછલ ભરો. તેના પર નકામો પોસ્ટકાર્ડ અથવા ચાર્ટ પેપર મૂકો. હવે તે પ્યાલાને પ્યાલાને ગરમ પાણીના પ્યાલા પર પાણી ઢોળાય નહીં તે રીતે ઊંધો મૂકો અને અવલોકનની નોંધ કરો. તો અહીં ગરમ અને ઠંડા પાણી વચ્ચે ઉષ્માનયનની રીતે ઉષ્માનું પ્રસરણ થશે. આપણે લાલ રંગના પાણીના કણો ઉપર જતા જોઈ શકીએ છીએ.
ચાર, એક વાક્યમાં ઉત્તર લખો. ઓગણત્રીસ, શિવાનીની માતા નીચે ચિત્રમાં દર્શાવેલ પરિસ્થિતિવાળા ક્લિનિકલ થર્મોમીટરનો ઉપયોગ દર્શાવેલ માટે કરે છે. શું તે સાચું તાપમાન શરીરનું તાપમાન માપવા માટે કરે છે? શું તે સાચું તાપમાન માપી શકશે કે કેમ? અહીંયા જવાબ આવશે ના, સાચું તાપમાન માપી શકશે નહીં, કારણ કે મર્ક્યુરીના દોરાનો છેડો પાંત્રીસ અંશ સેલ્સિયસથી ઉપર છે. ત્રીસ, રાજેશને તાવ આવ્યો છે તો તેના શરીરના તાપમાન વિશે મહેશ શું અનુમાન કરી શકશે? તો રાજેશને તાવ આવ્યો હોવાથી તેના શરીરનું તાપમાન પાંત્રીસ અંશ સેલ્સિયસ કરતાં વધુ અને બેતાલીસ અંશ સેલ્સિયસ કરતાં ઓછું હશે. એકત્રીસ, થર્મોમીટરની મદદથી તાપમાનનું માપન કરતી વખતે કઈ કઈ કાળજી રાખશો? તો થર્મોમીટરનું સીધું રાખવું, ત્રાંસું રાખવું નહીં, જેથી જોનારની આંખ સામે સીધી રેખામાં રહે અને ચોક્કસ તાપમાન જોઈ શકાય. થર્મોમીટરને મર્ક્યુરીવાળો ભાગ જે પદાર્થનું તાપમાન માપવાનું હોય તેની સાથે સંપર્કમાં રહેવો જોઈએ. બત્રીસ, કયા સળિયાનું મીણ ઝડપથી ઓગળશે, શા માટે? અહીંયા ધાતુનો સળિયાનું મીણ છે એ ઝડપથી ઓગળશે, કારણ કે ધાતુ ઉષ્માની સુવાહક છે, જ્યારે કાચ, લાકડું અને પ્લાસ્ટિક ઉષ્માના મંદવાહક હોય છે. તેત્રીસ, વિષુવવૃત્તની નજીકના પ્રદેશો એ ધ્રુવો પરના પ્રદેશો કરતાં ગરમ કેમ હોય છે? જવાબ છે વિષુવવૃત્તની નજીકના પ્રદેશો પર સૂર્યના કિરણો સીધા પડે છે, જ્યારે ધ્રુવ પ્રદેશો પર સૂર્યના કિરણો ત્રાંસા હોવાથી વિષુવવૃત્તની નજીકના પ્રદેશો પર ધ્રુવ પ્રદેશ કરતાં વધુ ગરમ હોય છે. ચોત્રીસ, આધુનિક રીતે થતા નવા બાંધકામમાં વપરાતી પોલી ઈંટો વડે બનાવેલ દિવાલો મકાનને કેવી રીતે ઠંડુ રાખે છે? તો જવાબ છે બે પોલી ઈંટો વચ્ચે હવાનું સ્તર રહેલું હોય છે. હવા ઉષ્માની મંદ વાહક છે, માટે ઘરની બહાર રહેલી ગરમીને ઘરમાં પ્રવેશવા દેતી નથી અને ઘરની અંદર રહેલી ઠંડક યથાવત રહે છે. તો આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર ત્રણ ઉષ્માનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોયું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for.